Dahod જિલ્લાના ગરબાડા પંથકમાં વર્ષોથી મેઘાને મનાવવા ગુંદરું કાઢવાની પ્રથા ચાલે છે, જેમાં દુકાળની સ્થિતિ, બીમારીને નાથવા માટે અને ઢોર ઢાંખરને મરતા બચાવવા માટે બાબા ગોડાદેવ, ગોરિયાદેવ અને ઓવન માતાનું આહવાન કરવામાં આવે છે. આ વિધિમાં બળવાને પવન આવતા ગામનો પટેલ વરસાદ કેવો રહેશે, ગામની જાહેર સુખાકારી કેવી રહેશે તે બાબતની ભાળ મેળવે છે. સામાન્ય રીતે ગુંદરું અષાઢ મહિનામાં તાલુકાના દરેક ગામમાં પોતપોતાની અનુકૂળતા મુજબ કાઢવામાં આવે છે. આ વખતે પણ ગરબાડામાં ગુંદરું કાઢવામાં આવ્યું હતું.
ગરબાડા ગામમાં વર્ષોની પરંપરા મુજબ ગુંદરું આખી રાત બળવો, પૂજારો તથા પટેલ તથા ગ્રામજનો મળીને દેવી દેવતાના ગાયણા ગાય છે અને આપણા મેઘરાજાની બી પ્રશ્ન પૂછે છે, વરસાદ સારો આવે, સારો પડશે કે કેવો જશે, વર્ષ સારું જશે કે કઈ રીતે, એ રીતનું દેવ બળવાને પવન આવતા પછી જવાબ આપે છે. એટલે આ વર્ષે આપણે પૂનમ પછી સારો વરસાદ પડશે એવું જવાબમાં આપ્યું છે.
આદિવાસી સમુદાયમાં અનેક પરંપરાગત પ્રથાઓ ચાલી આવે છે. આવી જ એક પરંપરા એટલે ગુંદરું કાઢવાની આ પ્રથા, જેમાં કોઈ વ્યક્તિને કદાચ શ્રદ્ધા કે અંધશ્રદ્ધાના સવાલો પણ થઈ શકે છે. તેથી Vibes of India કોઈ જ પ્રકારની અંધશ્રદ્ધાને પ્રોત્સાહન નથી આપતું. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.